નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ચેપ્ટર નંબર ચૌદ સંભાવનાની અંદર સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના દાખલા નંબર જો એકવીસની વાત કરવામાં આવે તો એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે અને એમાંથી વીસ જે છે એ ખામીયુક્ત છે અને બાકીની પેન જે છે એ સારી છે. તો એકસો ચુમ્માલીસમાંથી વીસ ખામીવાળી છે અને બાકીની જે વધે સારી પેન છે. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, જો પેન સારી હશે તો જ નૂરી લેશે, નહીંતર લેશે નહીં. પરંતુ જો ખામીયુક્ત હશે તો એ ખરીદશે નહીં. એટલે કે આ વીસ પેનમાંથી જો કોઈ આપશે તો એ ખરીદશે નહીં, સારી પેન જ ખરીદે છે. તો દુકાનદાર યાદચ્છિક રીતે જે છે એક પેન કાઢે છે અને જે છે નૂરીને આપે છે. તો પહેલું તે પેન ખરીદશે એની સંભાવના કેટલી અને તે પેન નહીં ખરીદે એની સંભાવના કેટલી? તો સૌથી પહેલાં જે છે જો આપણે અહીંયા તમામ શક્ય પરિણામની વાત કરવામાં આવે તો એકસો ચુમ્માલીસ પેન છે, તો તમામ શક્ય પરિણામ બરાબર થશે એકસો ને ચુમ્માલીસ. તો એકસો ચુમ્માલીસમાંથી ખામીયુક્ત પેન જે છે એ કેટલી છે? તો ખામીયુક્ત પેન એ છે વીસ. તો ખામી રહિત પેન તમારે જે છે એ શોધવી હોય, ખામી રહિત એટલે કે સારી, તો ખામી રહિત પેન બરાબર એકસો ચુમ્માલીસ માઇનસ વીસ કરી દેશો એટલે કે એકસો ચોવીસ પેન જે છે એ સારી છે અને વીસ પેન ખરાબ છે અને એકસો ચુમ્માલીસ જે છે એ કુલ પેન છે. હવે પેલું જે છે કે તે પેન ખરીદશે, તો ક્યારે પેન ખરીદશે? સારી હશે તો. તો એને આપણે કહી દઈએ ઘટના એ, તે પેન ખરીદશે, તે એટલે કે નૂરી, તો નૂરી પેન ખરીદશે. તો એના સાનુકૂળ પરિણામ જે છે બરાબર. હવે નૂરી ક્યારે પેન ખરીદે છે? સારી હોય તો, તો એ થશે એકસો ને ચોવીસ. તો પી ઓફ એ, હવે અહીંયા હું સૂત્ર લખતો નથી, સાનુકૂળ પરિણામ છેદમાં તમામ શક્ય પરિણામ આવશે. તો સાનુકૂળ પરિણામ જે છે એ આપણા છે એકસો ચોવીસ છેદમાં કુલ પરિણામ જે છે એ છે એકસો ચુમ્માલીસ. હવે અહીંયા જે છે આપણે ભાગ ઉડાડવાના છે, તો સૌથી પહેલાં જે છે આપણને ખ્યાલ જ હોવો જોઈએ અને જો ન ખબર હોય તો આ બંનેનું જે છે તમે ગુસા લઈ લેશો તો જે ગુસા આવે ને એના વડે જે છે ભાગ ઉડતા હોય છે. તો અહીંયા જે છે થશે એકત્રીસ ગુણ્યા ચાર, એકત્રીસ ચોક જે છે એકસો એકવીસ થાય અને છત્રીસ ચોક જે છે એ થશે એકસો ને ચુમ્માલીસ. તો ઉપર નીચેથી જે છે એ ચાર ચાર ઉડી જશે. આમ જો આપણે ના ઉડાડવા હોય તો બે બેથી પણ ઉડાડી શકીએ કે પહેલી વખત જે છે અહીંયા બે બે ઉડી જશે એટલે અહીંયા જે છે આવી જશે બાસઠ અને અહીંયા જે છે આવી જશે બોતેર. પછી બાસઠના અડધા કરશું તો એકત્રીસ આવી જશે અને બોતેરના અડધા કરશું એટલે છત્રીસ આવી જશે. તો બે વખત બે વડે પણ તમે ભાગ ઉડાડી શકો છો.
હવે તો આપણો જવાબ જે છે આવે છે એકત્રીસના છેદમાં છત્રીસ. તો નૂરી પેન ખરીદશે એની સંભાવના મળી ગઈ છે એકત્રીસના છેદમાં છત્રીસ. હવે જે છે નૂરી પેન નહીં ખરીદે એની સંભાવના આપણે શોધી લઈએ. એને કહી દઈએ ઘટના બી, નૂરી પેન નહીં ખરીદે. તો બીના સાનુકૂળ પરિણામ થશે વીસ, કેમ કે વીસ પેન જે છે એ કેવી છે? ખામીયુક્ત છે. ત્યાર પછી પી ઓફ બી, ફરી પાછું અહીંયા જે છે સૂત્ર પહેલાં આપણે લખવાનું છે કે બીના સાનુકૂળ પરિણામ છેદમાં જે છે તમામ શક્ય પરિણામ, અને પછી જે છે એની કિંમત મૂકવાની છે. તો વીસના છેદમાં થશે એકસો ને ચુમ્માલીસ. હવે જો અહીંયા પણ ફરીથી જે છે તમારે ચારે ડાયરેક્ટ ભાગ ઉડાડવો હોય તો તમે ઉડાડી શકો છો, અને જો તમને ચાર વડે જે છે એ નથી ખબર તો બે વડે પણ ઉડાડી શકો છો, કેમ કે ઉપર નીચે બેકી સંખ્યા છે. એટલે અહીંયા થઈ જશે દસ ગુણ્યા બે અને અહીંયા થઈ જશે બોતેર ગુણ્યા બે, તો બે બે ઉડી જશે. હજી દસ અને જે છે એ બોતેરમાં પણ ભાગ ઉઠશે, પાંચ ગુણ્યા બે અને જે છે એ છત્રીસ ગુણ્યા બે થશે, તો વળી બે બે ઉડી જશે એટલે પાંચના છેદમાં છત્રીસ આવશે. અને ડાયરેક્ટ જો તમે ચાર વડે ઉડાડી દેશો તો પણ પાંચના છેદમાં છત્રીસ આવી જશે. તો પાંચના છેદમાં છત્રીસ થશે કે નૂરી પેન નહીં ખરીદે. હવે જો આ દાખલો તમારે જે છે એ બીજી રીતે કરવો હોય તો પણ થઈ શકે, કેમ કે તમને એવું કીધું છે કાં તો પેન ખરીદશે ને કાં તો પેન જે છે એ નહીં ખરીદે. પેન ખરીદે એની સંભાવના તમને મળી ગઈ છે, તો પેન નહીં ખરીદે એ થાય એની પૂરક ઘટના. તો P of A plus P of A bar બરાબર જે છે એક. આ રીતે પણ તમે જે છે એ દાખલો ગણી શકો છો. તો પી ઓફ એ જે છે એ આપણને આપી દીધું છે એકત્રીસના છેદમાં છત્રીસ plus P of A bar બરાબર એક. એકત્રીસના છેદમાં છત્રીસ જે છે એ સામે જવા દેશો તો એ માઇનસ થઈ જશે. અહીંયા આપણે લસા લેશું તો છત્રીસ ગુણ્યા એક એટલે છત્રીસ માઇનસ એકત્રીસના છેદમાં છત્રીસ, તો પાંચના છેદમાં છત્રીસ આવે. તો આ રીતે પણ તમે જે છે એ દાખલો ગણી શકો છો. પરંતુ જે છે જો તમે આ રીતે આવડતું હોય તો આ જ રીતે બંને જે છે એ સરળ પડશે. એટલે અહીંયા જે છે આપણો દાખલો એકવીસ જે છે એ પૂરો થાય છે. બહુ જ સહેલો છે અને પરીક્ષાની અંદર પૂછાય એવો સારો દાખલો છે.